નેત્રહીન બાળકોની ખેલ મહાકુંભ, નવોદય વિકલાંગ વિકાસ ટ્રસ્ટ અંબાજીના ખેલાડીઓએ જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. ગુજરાત સરકાર યુવા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર દ્વારા દર વર્ષે સાધારણ ખેલાડીઓને સ્પેશિયલ દિવ્યાંગ વ્યક્તિઓ માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે દિવ્યાંગ બાળકોના સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત નેત્રહીન વ્યક્તિઓનો ખેલ મહાકુંભ એનએબી બનાસકાંઠા દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એથ્લેટિક્સ અને બ્લાઇન્ડ ક્રિકેટની રમતોમાં બનાસકાંઠાના લગભગ ચારસોથી વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો. શ્રી નવોદય વિકલાંગ વિકાસ ટ્રસ્ટ સંચાલિત પ્રજ્ઞાચક્ષુ વિદ્યાલય અંબાજીના દિવ્યાંગ બાળકોએ આ ખેલ મહાકુંભમાં ભાગ લઈ આગવું પ્રભુત્વ પ્રદર્શન કર્યું છે. એથ્લેટિક્સની રમતમાં સંસ્થાના કુલ છ બાળકોએ ભાગ લીધો, જેમાં ધોરણ આઠના નેત્રહીન દિલીપભાઈ ડાભીએ ગોલા ફેંકમાં બીજા નંબરે અને ચક્રફેંકમાં બીજા નંબરે વિજેતા થયા. આ ખેલકુંભમાં બનાસકાંઠા જિલ્લાની કુલ ચાર નેત્રહીન ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી નવોદય વિકલાંગ વિકાસ ટ્રસ્ટ અંબાજીની નેત્રહીન ખેલાડીઓની ટીમમાં પ્રથમ નંબરે વિજેતા બની. આ વિજેતા ટીમને સંસ્થા પરિવાર અને સમગ્ર એનએબી બનાસકાંઠા દ્વારા આગળની ઉત્તર ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ નેત્રહીન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે અને તેમાં વિજેતા બનવા માટે હાર્દિક શુભકામના પાઠવી હતી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.